આજે શ્રી કચ્છ નારાયણ સરોવર અને અન્ન ક્ષેત્ર ભોજનાલય ટ્રસ્ટ દ્વારા તથા ગૌશાળા ટ્રસ્ટ દ્વારા અન્ન ક્ષેત્રના મુખ્ય પ્રવેશદ્વારનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય વંદનીય શ્રી હરિદાસજી મહારાજ ટેલિફોનિક દ્વારા આશીર્વચન આપ્યા તેમજ પરમ પૂજ્ય વંદનીય દેવી શ્રી ચંદુમા, પરમ પૂજ્ય સોનલલાલજી મહારાજ, પૂજ્ય આદરણીય દિનેશગીરી મહારાજ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દાતાશ્રી માતુશ્રી નિર્મળાબેન પુરુષોત્તમ કાનજી ગણાત્રા હસ્તે દક્ષાબેન જયેશભાઈ ગણાત્રા, સરોજબેન મહેશભાઈ ગણાત્રા પરિવાર દ્વારા ઉદ્ઘાટન કરાયું. દાતા પરિવાર વતી શ્રીમતી ભાવનાબેન પ્રકાશભાઈ ઠક્કર, મિતેશભાઈ સચંદે વગેરે ઉપસ્થિત રહ્યા. જેમાં ટ્રસ્ટ દ્વારા કારીગરોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. મુંબઈ અને કચ્છના ટ્રસ્ટીઓ આ ઉદ્ઘાટન કાર્યક્રમ તથા જનરલ મિટિંગમાં ઉપસ્થિત પુરુષોત્તમ કરસનદાસ, પંકજ મંગલદાસ, શરદભાઈ નાનજી, મૂળરાજ ગંગારામ, કલ્પેશ ઠક્કર, વિપુલ લાલજી, નવીન ગણાત્રા, પ્રદીપ સચંદે, વિરાગ શેઠ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે રમેશ ભાનુશાલી, નલિયા.